નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. માંગરોળ ઇસ્માઇલી ખોજા સમીતી દ્વારા શહેરની વિવિધ સ્કૂલોમાં વૃક્ષારોપણના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. ઇસ્માઇલી સિવિક્સના બેનર હેઠળ પંદર ઓગસ્ટ સ્વાતંત્ર્ય પર્વ નિમિત્તે માંગરોળમાં શહેરની લીમડા પ્રાથમિક શાળા, રાજકુમાર સ્કૂલ, એમએમડબલ્યુ સ્કૂલ જેવી અલગ અલગ જગ્યાઓ પર વૃક્ષારોપણ કરવામાં આવ્યું. વૃક્ષો વાવો વરસાદ લાવોના સંદેશા સાથે યોજાયેલ વૃક્ષારોપણના કાર્યક્રમને સફળ બનાવવા અને બહુમૂલ્ય સહકાર આપવા બદલ શાળાના ટ્રસ્ટીઓ, સમિતિના વોલન્ટિયર્સનો, તમામ લોકોનો માંગરોળ ઇસ્માઇલી ખોજા સમિતિએ આભાર માન્યો હતો.
રોજ ઇસ્માઇલી સિવિક સેન્ટરના હેઠળ આપણે વૃક્ષારોપણનું આયોજન કરેલ છે. એક કેમ્પ રાખેલ છે, જેની અંદર આપણી જમાતના મુખી સાહેબ, કામડિયા સાહેબ, દરેક મેમ્બર્સ બોર્ડના અને વોલેન્ટિયર્સનો પણ આજે સાથે સપોર્ટ છે. જેની અંદર આજે આપણે અલગ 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 સ્કૂલની અંદર વૃક્ષારોપણનું ગોઠવેલ છે. જેની અંદર સૌથી પહેલાં આપણે તાલુકા પે પે સેન્ટર શાળા અને ત્યારબાદ રાજકુમાર સ્કૂલ અને ત્યારબાદ આપણા જે એમએમ સ્કૂલ, એની અંદર આપણે વૃક્ષારોપણ કરેલ છે. અને જે લાસ્ટ ટાઈમ આપણે જે બ્લડ ડોનેશનનો કેમ્પ કરેલો હતો, તેની અંદર પણ આપણે ગામવાળાનો પણ ઘણો સપોર્ટ મળેલો હતો. અને આપણે આગળ પણ એવી આશા રાખીએ છીએ કે આપણને આવા પ્રોગ્રામ કરવા માટે આપણને જમાતનો અને બધાનો સપોર્ટ મળતો રહે.
ઇસ્લામિક સિવિલના બેનર હેઠળ આગા ખાન સંસ્થાન દ્વારા શ્રી લીમડા પેશન શાળા માંગરોળ ખાતે વૃક્ષારોપણનો કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું, જેમાં અમારી શાળાની અંદર બે વૃક્ષોનું વાવેતર આગા ખાન સંસ્થાનના કાર્યકરો, ભાઈઓ અને બહેનો દ્વારા કરવામાં આવેલ છે. પર્યાવરણની જાગૃતિ અને પર્યાવરણ સંવર્ધન અંતર્ગત આગા ખાન સંસ્થાનનો આ વિચાર એકદમ ઉમદા હેતુ છે અને ભવિષ્યની અંદર પણ પર્યાવરણ સંબંધી આવા કાર્યો કરતા રહે.
ઇસ્માઇલી સિવિંગના બેનર હેઠે અમે અમારા ઇસ્માઇલી ખોજા જ્ઞાતિ માંગરોળના અમે અલગ અલગ સ્કૂલ, યાની કે રાજકુમાર સ્કૂલ છે, સરકારી સ્કૂલ છે, લીમડા શાળાની છે તથા એમએમ સ્કૂલ, એમએમડબલ્યુ સ્કૂલ છે, તેવી જગ્યાએ અમે લોકોએ અમારા વોલેન્ટિયરો સાથે વૃક્ષ રોપણનું વાવેતર કર્યું છે. એ બદલ અમે અમે માંગરોળના જનતાનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. એ બદલ અમને ઘણો સહકાર આપ્યો છે. ગયા વર્ષે અમે બ્લડ ડોનેશન કરેલું હતું, એમાં અમને માંગરોળની જનતાએ ઘણો સપોર્ટ કરેલો હતો, સહકાર આપેલો છે. એ બદલ એમનો પણ અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. અને આપણે એક જ નિર્ણય કરીએ છીએ કે વૃક્ષ વાવો, વરસાદ લાવો. જય હિન્દ.